જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ પાંચ વિષય ગણિત પ્રેક્ટિસ વર્કમાં પ્રકરણ નંબર તેર ગુણાકાર અને ભાગાકારની રીતો, એના દાખલા નંબર નવથી. તો દાખલા નંબર નવ છે ખાલી ખાના પૂર્ણ કરો. અહીંયા આપણને ગુણાકાર ભાગાકાર આપ્યા છે અને એમાં શું આપ્યું છે? તો આખો જવાબ આપણને આપ્યો છે, પણ કોઈ કોઈ સંખ્યા નથી આપી. એના બદલે શું આપી છે? શું આપ્યું છે એના બદલે? તો ખાલી ખાના આપ્યા છે. તો ત્યાં કયા અંક આવશે એ આપણે શોધવાનું છે. તો જોઈએ આપણે, જ્યારે પણ ગુણાકાર આ રીતે આપ્યા હોય ને તો આપણે શું કરવાનું છે? જવાબથી ઉપરની તરફ જવાનું છે. તો જોઈએ આપણે, જુઓ અહીંયા સરવાળો છે ઝીરો વત્તા આઠ આઠ, છ વત્તા કેટલા થાય? તો અહીંયા બે આવે, બરાબર? તો એક તો બે આવે, બે તો થાય નહીં, છ મોટી સંખ્યા છે તો પછી બાર આવે. હવે બાર કરવા માટે અહીંયા કેટલા કરવાના છે? તો છ, છ અને છ બારો બે બધી એક, બરાબર? હવે અહીંયા પણ બે છે, તો બે ને એક ત્રણ તો થઈ ગયા છે, તો અહીંયા પણ બાર જ કરીશું. હવે ત્રણ ને નવ બાર, બારો બે વધી એક, બે ને બે ચાર ને એક પાંચ આવી ગયા અને એકના એક. તો અહીંયા સુધી આપણું થઈ ગયું, બરાબર? હવે આપણે શું જોવાનું છે? અહીંયા કઈ સંખ્યા આવશે? અહીંયા આઠ છે, બરાબર? અહીંયા નીચેનું સ્ટેપ આવશે. આ જે છે આ બાજુનો અંક એ પહેલું સ્ટેપ આવશે, બરાબર? તો આ નીચેના સ્ટેપ માટે આપણે શું જોવાનું છે? તો અહીંયા કઈ સંખ્યા આવશે? તો અહીંયા આઠ આવશે. તો હવે અહીંયા આપણે બે લખીશું તો બે ચોક આઠ તો થઈ જાય છે, પણ બે દુ ચાર, જ્યારે અહીંયા છ છે, તો આ કેવી રીતે આવશે? તો બીજું આપણે જોઈએ આઠ કઈ રીતે આવશે? તો અઢાર તો આવે નહીં ચારના ઘડિયામાં, તો આપણે શું કરીશું? સાત ચોક અઠ્યાવીસ, બરાબર? અહીંયા શું લખીશું? સાત, બરાબર? સાત ચોક અઠ્યાવીસો આઠ વધી બે, આગળ ચેક કરી લઈએ, સાત દુ ચૌદ ને બે સોળ, બરાબર? પંદર સોળ, સોળો છ વધી એક, સાત તારી એકવીસ ને એક બાવીસ આવી જાય છે જવાબ. તો શું કહેવાય? તો શું કહેવાય કે અહીંયા સાત આવશે, બરાબર? તો હવે આ બાજુની રકમ જોઈએ આપણે. જો અહીંયા આઠ છે તો અહીંયા ઝીરો વત્તા આઠ હશે તો જ આઠ આવશે. છ દુ બાર ને એક તેરો ત્રણ વધી એક, હવે ચાર ને એક પાંચ છે, અહીંયા આઠ આવે છે, પાંચ છે તો પાંચ ને ત્રણ આઠ, સાત ને ત્રણ દસ ને અહીંયા આઠ આવશે, બરાબર? અઢારો આઠ વધી એક, છ ને બે આઠ અને એક નવ આવી ગયો જવાબ. હવે આપણે અહીંયા શું કરવાનું છે?
તો વચ્ચેની લાઈન લેવાની છે, બરાબર? વચ્ચેનો અંક છે તો તો શું થશે? વચ્ચેની લાઈનમાં અહીંયા છેલ્લે એક નવનો અહીંયા ઝીરો મૂક્યો છે. ત્રણ દુ છ આવી જાય છે, પણ ત્રણ ચોક બાર, જે અહીંયા ત્રણ છે, બરાબર? તો શું થશે? અહીંયા ત્રણ નહીં આવે, તો આપણે અહીંયા શું મૂકીશું? સોળ કરીશું. આઠ દુ સોળ, બરાબર? આઠ ચોક બત્રીસ ને એક તેત્રીસ, તો ત્રણ વધી ત્રણ, આઠ તારી ચોવીસ ને સત્યાવીસ, ત્રણ, બરાબર? એટલે જવાબ આવી જાય છે. ત્રીજો દાખલો જોઈશું આપણે. તો જુઓ, ઝીરો વત્તા આઠ આઠ, આઠ ને અહીંયા અહીંયા બે છે, બરાબર? અહીંયા આઠ તો આપ્યા જ છે, તો બાર થશે. આઠ ને ચાર બાર, બારો બે વધી એક, છ ને એક સાત, સાત ને શું થશે? અહીંયા ત્રણ છે તો તેર કરવાના. છ ને છ બાર ને એક તેર, તેરો ત્રણ વધી એક, ત્રણ ને ત્રણ છ ને એક સાત અને એકના એક. શું થશે? જવાબ આવી ગયો આપણો. હવે આગળ જોઈએ આપણે, અહીંયા કઈ સંખ્યા આવશે? તો આઠની જગ્યા પર ઝીરો, ત્રણ છ અઢાર, અઢારો આઠ વધી એક, ત્રણ દુ છ આવે, પણ આ એક આપણે સાત થઈ જાય, અહીંયા છ છે તો શું કરીશું? ત્રણ તારી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પચાસ પંદર, બરાબર? ત્રણ પચાસ પંદર ને એક સોળ, સોળ છ વધી એક, ચાર તારી બાર ને એક તેર. આવી ગયો જવાબ આપણો. હવે ચોથો દાખલો જોઈએ આપણે. કેટલામાંથી સાત માઇનસ કરે તો સાત આવે? તો ચૌદ, એટલે ચાર હશે. અહીંયા ચેકીને ચૌદ લખ્યા હશે, એટલા માટે અહીંયાથી દશક લીધો હશે, બરાબર? અહીંયા કંઈ નથી તો એનો મતલબ ઝીરો, બેમાંથી બે જાય તો. હવે અહીંયા શું છે? હવે અહીંયા ખાલી જગ્યા છે, તો શું કરીશું? અહીંયા બોતેર છે, તો આઠની સાથે કેટલા ગુણવાથી બોતેર બોતેર થાય? આઠ નવા બોતેર. જુઓ, કેટલામાંથી બે જાય તો ઝીરો, તો બેમાંથી બે ઝીરો. અહીંયા ચાર છે, છ માંથી બે જાય તો ચાર. એવી રીતે અહીંયા જુઓ, છ પચાસ ત્રીસ, એક, ત્રણમાંથી ત્રણ ઝીરો, પછી સોળ છે, અહીંયા બાર લાયા છે તો છ છ દુ બાર. પછી અહીંયા બેતાળીસ છે, છ સત્તા બેતાળીસ. અહીંયા કયો અંક ઉતાર્યો છે? અહીંયા છ ઉતાર્યો છે, અને ત્યારબાદ અહીંયા કયો ઉતાર્યો છે? બે, તો બે આવશે. બાર સત્તા ચોર્યાસી.
આઠમાંથી ચાર જાય ચાર, ઝીરો નો ઝીરો અહીંયા ઉતાર્યો, શું થયું? ચાળીસ. તો બાર તારી છત્રીસ. એવી જ રીતે ઝીરોમાંથી છ ના જાય એટલે અહીંયા દશક લીધા છે, અહીંયા ત્રણ ને અહીંયા દસ, દસમાંથી છ ચાર, અહીંયા આઠ આ ઉતાર્યો નીચે, અડતાળીસ, બાર ચોક અડતાળીસ, આઠમાંથી આઠ જાય ઝીરો, ચારમાંથી ચાર ઝીરો. દાખલા નંબર દસ છે, નીચેના દાખલા ગણો, જવાબને કોષ્ટકમાં શોધો, ક્રમિક મૂળાક્ષરો જોડો અને કહો હું કોણ. તો જોઈએ આપણે, જુઓ ત્રણસો ચોપન ગુણ્યા એકાવન છે, તો અહીં એકની જગ્યા પર ઝીરો, પાંચ ચોક વીસો શૂન્ય, વધી બે, પાંચું પાંચું પચીસ ને બે સત્યાવીસો સાત, વધી બે, પાંચ તારી પંદર ને બે સત્તર. નીચે જોઈએ એક ચોક ચાર, એક પાંચું પાંચ અને એક તારી ત્રણ. હવે સરવાળો કરીશું, ઝીરો વત્તા ચાર ચાર, ઝીરો વત્તા પાંચ પાંચ, સાત ને ત્રણ દસો શૂન્ય, વધી એક, સાત ને એક આઠ, એકના એક, તો અઢાર હજાર ચોપન. અઢાર હજાર ચોપન તમે કોષ્ટકમાં જોશો તો તમને શું આપશે? તો એમ લેટર છે ને ત્યાં અઢાર હજાર ચોપન લખ્યા છે, તો આપણે અહીંયા એમ લખીશું. હવે બીજો દાખલો જોઈએ, ચારસો પચાસ ગુણ્યા બસો ને ત્રણ. તો બે ઝીરો મૂકી દઈએ પહેલાં, તો બે ઝીરો ઝીરો, બે પંચા દસો શૂન્ય, વધી એક, બે ચોક આઠ ને એક નવ. હવે ઝીરો છે તો બધે ઝીરો જ આવશે, ઝીરો સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર એટલે એ સ્ટેપ નહીં લઈએ, સીધું ત્રણનું લઈએ. ત્રણ ગુણ્યા ઝીરો ઝીરો, ત્રણ પચાસ પંદરો પાંચ, વધી એક, ત્રણ ચોક બાર ને એક તેર. સરવાળો કરીશું, ઝીરો વત્તા ઝીરો ઝીરો, ઝીરો વત્તા પાંચ પાંચ, ત્રણ અહીંયા એક અને નવના નવ, એકાણું હજાર ત્રણસો ને પચાસ. હવે એકાણું હજાર ત્રણસો પચાસને કોષ્ટકમાં જોશો તો ઓ આવશે. ત્રીજો દાખલો છે પંદરસો ચાળીસ ભાગ્યા બે, પાંચ તારી પંદર, પંદરમાંથી પંદર જાય ઝીરો, ચાર નીચે ઉતાર્યો, પાંચ કરતાં ચાર નાના છે, ભાગ નહીં ચાલે માટે ઉપર ઝીરો લખીશું. હવે ફરી ઝીરો નીચે ઉતાર્યો, પાંચ અઠા ચાલીસ, બરાબર, ચાળીસમાંથી ચાળીસ જાય ઝીરો. આપણો જવાબ છે ત્રણસો ને આઠ. તો એને કોષ્ટકમાં જોઈશું તો યુ આવે છે. હવે ચોથું છે સાતસો બ્યાસી ભાગ્યા સત્તર, સત્તર ચોક અડસઠ, આઠમાંથી આઠ જાય ઝીરો, સાતમાંથી છ એક, બે નીચે ઉતારીશું, એકસો ને બે થશે. સત્તર છંગ એકસો બે, એકસો બેમાંથી એકસો બે જાય તો ઝીરો. જવાબ છે આપણો છેતાળીસ, જે કોષ્ટકમાં જોતા આપણને એસ મળે છે.
પાંચમો દાખલો છે આઠસો ચોરાણું ભાગ્યા છ. છ એકા છ, આઠમાંથી છ જાય તો બે, નવ નીચે ઉતારીશું, છ ચોક ચોવીસ, નવમાંથી ચાર જાય તો પાંચ, બેમાંથી બે ઝીરો, ચાર નીચે ઉતારીશું, છ નવા ચોપન, ચોપનમાંથી ચોપન જાય તો ઝીરો, એકસો ને ઓગણપચાસ. કોષ્ટકમાં જોતા આપણને શું મળે છે? ઈ. તો આપણને પહેલો લેટર મળ્યો એમ, પછી ઓ, પછી યુ, પછી એસ અને પછી ઈ. તો શું બને છે? માઉસ. દાખલા નંબર અગિયાર છે, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામેના બોક્સમાં લખો. જુઓ, પહેલું છે આઠસો પાંચ ગુણ્યા પચીસ. તો પાંચની જગ્યા પર ઝીરો મૂકીશું, બે પંચા દસો શૂન્ય વધી એક, બે ગુણ્યા ઝીરો ઝીરો વત્તા એક એક, બે અઠા સોળ, પાંચું પાંચું પચીસો પાંચ વધી બે, પાંચ ગુણ્યા ઝીરો ઝીરો વત્તા બે બે, પાંચ અઠા ચાળીસ. સરવાળો કરીએ, ઝીરો વત્તા પાંચ પાંચ, ઝીરો વત્તા બે બે, એક વત્તા ઝીરો એક, છ ને ચાર દસો શૂન્ય વધી એક, એક ને એક બે, વીસ હજાર એકસો ને પચીસ, ઓપ્શન એ. બીજું છે એકસો ત્રેપન ગુણ્યા બસો છત્રીસ. તો બે ઝીરો મૂકીશું અને બે તારીખ છ, બે પંચા દસો શૂન્ય વધી એક, બે એકા બે ને એક ત્રણ. હવે એકમનું એક શૂન્ય અને પછી ત્રણ તારી નવ, ત્રણ પચા પંદર, પંદરો પાંચ વધી એક, ત્રણ એકા ત્રણ ને એક ચાર, છ તારી અઢારો આઠ વધી એક, છ પંચા ત્રીસ ને એક, એકત્રીસો એક વધી ત્રણ, છ એકા છ ને ત્રણ નવ. સરવાળો કરીશું, ઝીરો વત્તા આઠ આઠ, નવ ને એક દસો શૂન્ય વધી એક, છ ને નવ ને એક દસ, દસ ને છ સોળ, સોળ ને પાંચ એકવીસો એક વધી બે, ચાર ને બે છ અને ત્રણના ત્રણ, છત્રીસ હજાર એકસો ને આઠ, ઓપ્શન બી. ત્રીજું છે આઠસો પિસ્તાળીસ ગુણ્યા ખાલી જગ્યા બરાબર આ જવાબ આવે છે. આપણે શું કરીશું? આ સંખ્યા સાથે આ સંખ્યાનો ભાગાકાર કરીશું ને તો પહેલા કયા? પહેલા ત્રણ અંક તો એકસો ચાર જ થાય છે, એટલે એ નહીં લેવાય, આનાથી નાના છે તો પહેલા ચાર અંક એક હજાર સુડતાળીસ. હવે આઠસો પિસ્તાળીસ ગુણ્યા બે કરીશું તો તો આઠ દુ સોળ, સોળસો સત્તરસો જેટલા જવાબ આવે. તો આપણે શું કરવાનું? ગુણ્યા એક, એટલે પહેલો અંક કયો આવશે અહીંયા? એક. તો આપણા પાસે જે ઓપ્શન છે એમાં ડી ઓપ્શન છે એકસો ને ચોવીસ, બરાબર? ડી ઓપ્શન છે એકસો ને ચોવીસ.
તો એ જ આવી શકે. તો આપણે એની સાથે ગુણાકાર સીધો કરી લઈએ. આખો ભાગાકાર આપણને અઘરો પડે, એટલે આપણે શું કરવાનું? સીધો એકસો ચોવીસ સાથે ગુણાકાર કરી લઈએ. છેલ્લા બે અંકના બે ઝીરો, એક પાંચ પાંચ, એક ચાર ચાર, એક આઠ આઠ. હવે એક ઝીરો, બે પંચા દસ, દસો શૂન્ય, વધી એક, બે ચોક આઠ ને એક નવ, બે અઠા સોળ, ચાર પંચા વીસ, વીસો શૂન્ય, વધી બે, ચાર ચોક સોળ ને બે અઢારો આઠ, વધી એક, આઠ ચોક બત્રીસ ને એક તેત્રીસ. સરવાળો કરીશું. ઝીરો, અહીંયા આઠ, પાંચ ને ત્રણ આઠ અને નવ, સત્તરો સાત, વધી એક, છ ને ચાર દસ ને એક અગિયાર અને ત્રણ ચૌદો ચાર, વધી એક, આઠ ને એક નવ ને એક દસ, એક લાખ ચાર હજાર સાતસો એંસી. તો આપણો જવાબ આવી જાય છે. એટલે આપણી આપણો જવાબ કયો કહેવાય? એટલે એ સંખ્યા કઈ કહેવાય ગુણાકારની? તો એકસો ને ચોવીસ. ચોથું છે બે હજાર ચારસો છપ્પન ગુણ્યા પંદર. એક ઝીરો મૂકીશું, એક છ છ, એક પાંચ પાંચ, એક ચોક ચાર, એક દુ દુ, પાંચનું પાંચ છ ત્રીસો શૂન્ય, વધી ત્રણ, પાંચું પાંચું પચીસ ને ત્રણ અઠ્યાવીસ તો આઠ, વધી બે, પાંચ ચોક વીસ ને બે બાવીસો બે, વધી બે, પાંચ દુ દસ ને બે બાર. અહીંયા ઝીરો, છ ને આઠ ચૌદ ચાર, વધી એક, પાંચ ને બે સાત ને એક આઠ, ચાર ને બે છ, બે ને એક ત્રણ, છત્રીસ હજાર આઠસો ને ચાળીસ. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી. પાંચમો દાખલો છે, એક પુસ્તકની કિંમત એકસો પચીસ રૂપિયા, તો પચીસ પુસ્તકની કિંમત કેટલી? પદ મૂકીશું આપણે, એકસો પચીસ ગુણ્યા પચીસ થશે. ગુણાકાર કરીએ, પાંચની જગ્યા પર ઝીરો, બે પંચા દસો શૂન્ય, વધી એક, બે દુ ચાર ને એક પાંચ, બે એકા બે, નીચે કરીએ પાંચું પાંચું પચીસો પાંચ, વધી બે, પાંચ દુ દસ ને બે બાર, બારો બે, વધી એક, પાંચ એકા પાંચ ને એક છ. સરવાળો કરીએ, પાંચ, અહીંયા બે, છ ને પાંચ અગિયારો એક, વધી એક, બે ને એક ત્રણ, ત્રણ હજાર એકસો ને પચીસ, ઓપ્શન બી. છઠ્ઠું છે સાબુ, પંદર સાબુની કિંમત છસો પંચોતેર રૂપિયા, તો એક સાબુની કેટલી? તો ક્રોસ ગુણાકાર કરતા શું થશે? છસો પંચોતેર ભાગ્યા પંદર, પંદર ચોક સાઠ, સાતમાંથી ઝીરો જાય સાત, છમાંથી છ ઝીરો, પાંચ નીચે ઉતારીશું, પંદર પંચા પંચોતેર, પંચોતેરમાંથી પંચોતેર જાય તો ઝીરો. તો આપણો જવાબ આવશે અહીંયા પિસ્તાળીસ રૂપિયા, ઓપ્શન એ. સાતમું છે છસો એંસી ભાગ્યા તેર, તેર પંચા પાસઠ, આઠમાંથી પાંચ જાય તો ત્રણ, છમાંથી છ ઝીરો, ઝીરો નીચે ઉતાર્યા, ત્રીસ, તેર દુ છવ્વીસ, ઝીરોમાંથી છ ના જાય માટે આગળથી દશક લઈશું, ત્રણ ચેકીને બે, ઝીરો ચેકીને દસ, દસમાંથી છ જાય તો ચાર, બેમાંથી બે ઝીરો. જવાબ આપણો આવશે બાવન Option B. દાખલો આઠમો છે, બે હજાર એકાણું ભાગ્યા સત્તર. સત્તર એકા સત્તર, ઝીરોમાંથી સાત નહીં જાય, આગળથી દશક લઈએ, બે ચેકીને એક, ઝીરો ચેકીને દસ, દસમાંથી સાત જાય તો ત્રણ, એકમાંથી એક ઝીરો, નવ નીચે ઉતારીશું. સત્તર દુ ચોત્રીસ, નવમાંથી ચાર જાય તો પાંચ, ત્રણમાંથી ત્રણ ઝીરો, એક નીચે ઉતાર્યો. સત્તર તારી એકાવન, એકાવનમાંથી એકાવન જાય તો ઝીરો. જવાબ આપણો આવશે એકસો ને ત્રેવીસ, ઓપ્શન સી. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. નીચેના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.